હેલો મિત્રો, તમારું યુટ્યુબ ચેનલમાં ફરીવાર સ્વાગત છે. આપણો આજે નવો વ્લોગ ઘણા ટાઈમથી આવ્યો નથી, એટલે આજે હું તો મસ્તરામ ધારા અમે આવેલા છીએ, દરિયામાં આવ્યા છીએ, તો અમે દરિયાનો બ્લોગ મૂકીએ. આમ સારું લોકેશન છે અને મસ્ત ફૂલ હરિયાળી છે. આ બાજુ તમે પણ જોઈ શકો છો, જોવો તમે, આમ નજારો પણ અલગ છે. આ કાંઠે પાછળની બાજુ આપણે દરિયાનું ઓલું છે. રોહિતભાઈ, જો આમ કરો તો આપણે શૂટિંગ થોડુંક હેઠળ લે. હા, એ બાજુ પણ દરિયો બહુ મસ્તનો રેલા નાખે છે ને જોઈ શકો છો. આ બાજુ પાણી છે. ફૂલ હાલતમાં મજા જ અલગ છે. પથ્થરો પણ તમને આમ બહુ મજા જ આવે આમ. તો આમ અલગ જ છે, ગોળ ગોળ પથ્થરો છે ને અત્યારે તો આમ બહુ ઊંચા મોજા નાખે આમ. દરિયો ગાંડો તો બહુ નથી. તો મિત્રો, આવી રીતનું છે. એટલે હું તો એકાદો બ્લોગ બનાવી નાખું. ચેતનભાઈ, આપણે વારાખલે આવીએ દરિયે, એની કરતા અલગ બહુ મજા આવે એવું નહીં લાગતું?
ચોમાસાનું વાતાવરણ છે એટલે નજારો કંઈક અલગ છે.
લીલોતરી થઈ ગઈ એમ લાગે ને થોડુંક.
હા, લીલોતરી વિસ્તાર થઈ ગયો છે.
હા,
અને આજ મોજા પણ
થોડુંક વધારે ઉસાળા મારે એમ નથી લાગતું?
હા, અત્યારે વાતાવરણ છે.
જોવો તમે. હા, અત્યારે પણ ગરમી થોડી થોડી થાય જ છે ને,
ગરમીનું વાતાવરણ છે એટલે લગભગ વરસાદે પણ આવશે લાગે છે.
આવશે એમ લાગે. ઓ આવું થાય કારક કારક. તમે આમ ઉતરતા હોય, તમને ખબર ન હોય, પાણી બાણી આવતું હોય ને આવું થતું હોય. જો અમારા આમ વિજયભાઈ પણ મોજમાં એની રીતે જો એને આમ જોયું છે, આપણે બોલવું નથી ખોટું.
એને દિલ દોર્યું છે.
દિલ લખીને એનું નામ લખેલું છે. આમ તો મારું નામ લખ્યું એમ લાગે. તો આવું છે. રોહિતભાઈ, તમે શું કરો? પાણી કાઢો કે? પાણી કાઢો કે? તો તમે આ નખરા શરૂ કર્યા છે રોહિતભાઈ, મજા આવે એમ, બીજું કઈ નહીં. આ તો દરિયો ભાઈ ઉધાન થઈ ગયેલો હે. ધાપા લખો કે? હા, તો આ ચેતનભાઈ ને બહુ મસ્ત ફાવે. હા, જોરદાર. આમ ફરી એકદાન કરો તો. હા, પણ આપણે બીજા દોરો જોઈ જો તો હમણાં તમે આમ ઘટે જ નહીં. જો જો કેમ દોરે, અસલ પેન્ટર હોય એમ જ લાગે કે. હા હા, આ બધા આમ મિત્રો હારા છે એટલે બહુ મજા આવે. જો આ રોહિતભાઈ ડિઝાઇન પાડતા બહુ સારી આવે. તો કેમ ડિઝાઇન પાડી? હા, મો ભાઈ લાગે છે આમ જો.
ઊંચા હાથ કરો તો. દરિયો કેવો રેલા નાખે ચેતનભાઈ, દરિયો કેમ આમ આજ ગાંડો ચેલો એમ લાગે કે?
હા, વરસાદનું આગમન છે એટલે તો ગાંડો તો આજ હોય કે મોટામાં શરૂઆત છે. વરસાદનું બસ હવે આગમનની વાત છે.
હા,
દરિયો ભરાઈ ગયો છે.
તમે ઘણા ટાઈમથી વ્લોગનો ટાઈમ ઘણો અલગ રહી ગયો, એટલે ચેતનભાઈ કે આજ વિડીયો બનાવી નાખી કે તમે, એટલે હું કહું હાલો વિડીયો બનાવી નાખી. તમે પથ્થરો પણ જોઈ શકો છો, જો બહુ મસ્તના પથ્થરો છે. મને તો ઘણી વાર એમ થાય કે ઘરે લેતો જાવ, પણ ઘણી વાર એમ થાય ઘરે લેતો જાવ, પણ અહીં શું કેમ લઈ જવા? જોવા વગર ઓલે પોતરાનું કામ. આ છે અમારું રંગીલી મસ્તરામ ધારા, સામે દેખાય મસ્તરામ ધારા આવી ગયું, દરિયા છે. વિજયભાઈ જો કેમ એકલા એકલા. આપણે અહીં ટ્રેકિંગ કરવા આવ્યા કે? ટ્રેકિંગ કરવા આવ્યા ને કેમ મજા આવી કે? પણ
પહેલા પહેલા કેટલી પડી?
સામે છે ટકરીએ. ઓહો, હવે અહીંયા તો બહુ મસ્તનું મેચ રમે એવું છે. ધીરે ધીરે ઉતરવું. આમાં દરિયાના હિસાબે દોડવું પડે. જો અમારે રોહિતભાઈ અક્ષર દોરસ છે. આપણી ચેનલનું નામ લખો તો, આપણી ચેનલનું નામ લખો તો રોહિતભાઈ, તો વિલેજ વ્લોગ લખો તો આપણે. હાલો TSSS. હાલો ભાઈ નહીં લખાય. હોવો તમે એક જ મિનિટ. પાણી બહુ રેલા નાખે છે. જો પાણી કેમ દોડતું આવે. હવે મોજા ઉછાળા મારે. અમને વિડીયો બનાવવામાં બીક લાગે, પણ શું કરું? હા હા, પેન્ટિંગ કામ તમને જ ફાવે સારું.
રોહિતભાઈ નો જ અક્ષર દોરે, એમ બીજું નથી. તમે જોઈ શકો છો, તો હવે મિત્રો અમે થોડાક આપણે આગળ જઈએ છીએ, બરોબર? તમે જોઈ શકો છો. તો મિત્રો, હવે મળીશું આવતા વ્લોગમાં. ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય.